જાણપણું છે એ અવધિ વિનાનું છે. બીજા સુખ છે ને અવધિવાળા છે. એટલે ભગવાનનું અક્ષરધામ છે એ અવધિ વિનાનું છે. ગોલોક, વૈકુંઠ, બીજા બધા ધામ છે ને અવધિવાળા, એટલે પૂરું થાય. પુણ્ય કરે ત્યાંથી પાછું પડવું પડે. એટલે એમ છે. જો સ્વર્ગલોકમાં ત્યાંથી પાછું આવવું પડે ને, દરેક લોકમાં જો અક્ષરધામ સિવાય. એટલે ભગવાનનું સુખ એ અવધિ વિનાનું છે અને જગતનું સુખ છે એ બધું મર્યાદિત છે. કીધું ભગવાનના સુખમાં લેશ માત્ર સમાધિમાં લીન થાય તો હજારો લાખો વર્ષો સુધી સુખ ભોગવ્યું હોય જણાય આવે છે. જગતનું સુખ ગમે એટલું ભોગવ્યું હોય તો ક્ષણિક છે, જો અવધિવાળું. અને એમાં પાછો ભય નથી. તમે માળા ફેરો, દંડ કરો, પ્રદક્ષિણા કરો, ભગવાન સંબંધ જે કરો એમાં કોઈ ભય નહીં. ખિસ્સામાં રૂપિયા હોય, સોને ચાંદી હોય તો પછી ભય લાગે ને. એ સુખ છે એ કેવું છે? ભયવાળું, અવધિવાળું. એટલે ભગવાન સંબંધી નાણું ખર્ચ્યું ન ખૂટે, એને સોર ન લૂંટે, દામની પેટે ગાંઠે બાંધ્યું નવ છૂટે. નિર્ભય અખંડ એવું ભગવાનનું સુખ છે. જો નિર્ભય અને અખંડ છે. જો એટલે ભગવાનનું સુખ છે ને એની અવધિ નથી. બસ ન ઇતિ ન ઇતિ ન ઇતિ, નહીં કહેવાય નહીં કહેવાય એમ કહી અને વેદ પણ ઊભા રહી જાય છે. જો સમજ્યા ને, ચાર વેદ છે ને એ ભગવાનના સુખનું માપ કાઢી શકતા નથી, એ સુખમાં પૂગી શકતા નથી, એ સુખ એના હાથમાં આવ્યું નથી, એ સુખનો એને અનુભવ થયો નથી, એ સુખ એને પાસન કર્યું નથી. પાસન કરે તે થાય ને કેજી. એટલે જગતનું સુખ ગમે એટલું ભોગ્યું હોય ક્ષણિક છે, અને ભગવાન સંબંધિત સુખ છે થોડુંક હોય ને તોય પણ ભૂલાય નહીં. જુઓ ટીવી છે 24 કલાક જોવો ને તો સંતોષ નહીં થાય. અહીં ભગવાનની મૂર્તિના 5 મિનિટ દર્શન કરશો ને તો આનંદ થઈ જાય. વાહ, કેટલું હજુ તપાસ કરવાનો ક્યારેક.
ટીવી સામે તમે ગમે એટલું જોવો ને તો તમને સંતોષ નહીં થાય, સમજ્યા ને? મન સ્થિર નહીં થાય, મન ઉદ્વેગ થાય. ત્યારે ભગવાન સંબંધી સુખ છે ને એમાં મન સ્થિર થઈ જાય, ભગવાનની મૂર્તિમાં હલવાઈ જાય, એટલે એમાં લીન થઈ જાય, પાછું નીકળે નહીં. એટલે ટૂંકમાં જેમાં ભય છે એ અવધિવાળું છે. નિર્ભય શરણ છે નાથના, સેવો શ્રદ્ધાએ સંત, અવર ઉપાય અળગા કરી. ભગવાનનો આશરો, ભગવાનનું શરણ છે ને એમાં કોઈ બીક નથી. એ વિના બીજા ગમે એટલા સાધન કરો એમાં બીક ખરી. શા માટે? એનો આપણને માન આવે, મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, અભિમાન આવે. જો એટલે માન, અભિમાન, ગર્વ આવે ને એટલે ભગવાન છે ને પછી તૈયાર થઈ જાય એનું ભોડું મળવા માટે, ભોડું મળી નાખે. સમજ્યા ને? ભગવાન શું ખાય છે? અહંકાર. કેનો ખાધો? રાવણનો. બીજો કેનો ખાધો? હે? કંસ. એ તો છે સમૂહ બસ જોઈએ. સુંદરી સુતાર સાધુ છે ને કે મારા બીજાથી ન થાય, એની માટે પછી કેટલા કેટલા 18 જણાને કર્યા ને તો બસ. ભગવાનનો ખોરાક એ છે, કોઈને કોઈ અહંકાર આવે એ થાય. જો ગર્વ ગંજન ભગવાન છે, એનો નાશ કરે, સમજ્યા? એનો નાશ કરે. જો એટલે ભગવાન સંબંધી સુખ સમજણથી છે, સમજ્યા? અને જગતનું સુખ છે એ સમજ્યા વગરનું છે. જે વસ્તુ સમજણપૂર્વક આપણે સ્વીકારીએ, અંગીકાર કરીએ, તેમાં ફેર પડે. અને બધે આમ જાય છે, લોલે લોલ કરે તો એ પ્રમાણે થાય ને. એમાં ગાડડા છે ને એ પ્રવાહ હાલ્યું જતું હોય ઊંધી ઘાલીને ક્યાં જઈએ, નદીમાં જાય, નદીમાં ખાબકે, પાછું વળી ન જોઈએ. એમ ગાડરિયો પ્રવાહ કહેવાય. સમજ્યા વગર, જાણ્યા વિચાર્યા વગર જે કરે એ બધું થાય. જો એટલે બહુ ધ્યાન આપવાનું, સમજે ને? ભગવાન સંબંધી કાર્ય થોડું કરવું પણ સમજીને કરવાનું. પગ ભરવાનો પણ ડગલું પણ પીછે નહીં કરના, આગે કુશ આગે કુશ આગે કુશ, ભગવાનના માર્ગમાં. જેટલું ભગવાન સંબંધી સુખ લૂંટાય એટલું લૂંટી લેવાનું, સમજાને? બીજું બધું સુખ છે એ અહીંનું છે, અને ભગવાન સંબંધી સુખ છે એ નિર્ભય, અખંડ, અવિનાશી છે. એમાં કોઈ પ્રકારની ભીતિ, બીક કોઈ પ્રકારની છે નહીં. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.